બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસ ઉમેદવારો દ્વારા જોરશોરથી પ્રચાર ઝુંબેશ શરૂ થઈ ગયો છે. ત્યારે ડીસા તાલુકાના ઢેઢાલ ગામે યોજાયેલ કોંગ્રેસ ઉમેદવારની જાહેર સભામાં ગેનીબેન ઠાકોરે બનાસડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સામે નિશાન તાકતા એક બાજુ બનાસની બેન છે અને બીજી બાજુ બનાસ બેંક હોવાનું નિવેદન આપ્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. તેમાં ડીસા તાલુકાના ગામડાઓમાં તેમની જાહેર સભાઓ યોજાઈ હતી. તે અંતર્ગત ઢેઢાલ ગામે મહાકાળી માતાજીના મંદિરે પણ ગ્રામજનોની એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગેનીબેન ઠાકોરે બનાસડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સામે નિશાન તાકતા જણાવ્યું હતું કે બનાસ ડેરી હોય કે બનાસ બેંક હોય એને સહકાર રાખ્યો જ નથી, માત્ર તેમના રાજકીય મેળવડા કરવા માટે અને હવે બનાસ ડેરી પર માત્ર ભાજપના ઝંડા જ બાંધવાની બાકી છે. અમે તો એવું કહીએ છીએ કે હવે તમે એવું નક્કી કરો ને કે કેટલા ભાજપના પરિવાર હોય એમનું દૂધ લેવાનું, બાકીનું દૂધ લેવાનું નહીં, એવું માથ લખો પરંતુ એટલે ખબર પડે. બનાસની બેન ગેનીબેન એટલે એક બાજુ બનાસની બેન છે અને બીજી બાજુ બનાસની બેંક છે. બનાસની બેન એટલે બેન શબ્દ ખૂબ ઊંચો છે અને બનાસ બેંકને પહોંચી વળવાની તાકાત એ તમારા બધાયમાં છે.
એમાં ભાઈ એ બનાસની બેન ગેની બેન, તો એક બાજુ બનાસની બેન છે અને એક બાજુ બનાસ બેંક છે, એટલે તમારી બધાની બેન છું. તો બેનના નાતે બેંક ગમે એવડી હોય પણ બનાસની બેન એટલે એ બેન માટેનો જે શબ્દ છે એ તમારા બધાને મારા માટે ખૂબ ઊંચો છે અને એ બનાસ બેંકને પહોંચી વળવાની તાકાત એ તમારા બધામાં છે અને તમારા બધામાં છે. ત્યારે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસ દસ પંદર દસ વર્ષથી તો બનાસ બેંક હોય કે બનાસ ડેરી હોય એને સહકાર રાખ્યું જ નથી, માત્ર એમના રાજકીય મેળાવડા કરવા માથે એક હવે ભાજપના ઝંડા બાંધવાના બાકી રાખ્યા છે. અને અમે તો એમ કહીએ છીએ કે હવે તમે એવું જ નક્કી કરો ને કે જેટલા ભાજપના હોય પરિવાર એટલાનું દૂધ લેવાનું, બીજાનું દૂધે ના લેવું, એવું માટે લખો પરું એટલે ખબર પડે એમ. ત્યારે આપણા બધા જે માળખા બનાવ્યા એ અનેક સહકારી આગેવાનો અને જિલ્લાની પ્રજાએ પરસેવો પાડી અને આ સંસ્થાઓ ઊભી કરી છે. વહીવટદારો બદલાતા રહે પણ જે મિલકતો એ પશુપાલકોના પરસેવે, ખેડૂતોના પરસેવે ઊભી કરી છે, એમાં સંપૂર્ણ અધિકાર એ ખેડૂતોનો અને પશુપાલકોનો છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આપ સૌ જાગૃત બનો અને જાગૃત બની અને એની સામે અવાજ નહીં ઉઠાવો અન્યાય સામે, તો દિન પ્રતિદિન એ અન્યાયની વ્યાખ્યા એ પછી મહાભારત જેવું થાય કે જ્યારે કોઈ પણ માણસો અતિરેક કરતા હોય, ખરાબ કરતા હોય, એક આપણે દ્રૌપદીનો દાખલો આપીએ કે ભર સભાની અંદર તારે ચીર ખેંચાતા હોય અને ભીષ્મ પિતામહ જેવા જ્ઞાની અને પરિવારના વડા તરીકે બેઠા હોય અને એ ટાઈમે પરિવારના જ સભ્યો એ ખોટું કરતા હોય ને એને રોકો નહીં તો પછી ખોટું કરવાને પ્રેરણા વધારે મળે. એમ કોઈ પણ આગેવાન હોય, કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ સરકાર હોય, એમાં બેઠેલા લોકો જ્યારે અતિ ખરાબ કરતા હોય અને એમાં જવાબદાર આગેવાનોનો કે પ્રજાનો અવાજ એ ઉપડે નહીં અને એમાં સૂરથીમાં સૂર પુરાવો તો એ વહીવટ કરતા હોય, કોઈ પણ પક્ષના હોય તો એને એમ લાગે કે અમે જે કરીએ એ સારું કરીએ છીએ ને એને ખોટું કરવા માટેની પ્રેરણા પૂરી પડે. હા, સ્વયંભૂ બનાસકાંઠાની જનતાએ સૂત્ર આપ્યું છે ગેનીબેન બનાસની બેંક, એટલે બનાસની બેન છે ત્યારે એક પોતાનાપણું લાગે. બેનનો રિશ્તો એ આપણી સંસ્કૃતિ, આપણી પ્રણાલિકામાં તમામ સમાજો જ્યારે કોઈ પણ બેનને બેન કહે ત્યારે એની તમામ જવાબદારી એ સામેવાળા વ્યક્તિઓની થતી હોય છે. એટલે આ ચૂંટણી ગેનીબેન અને સમગ્ર બનાસકાંઠાની જનતા, હું તો એક નિમિત્ત છું, પણ તમામે અઢારે આલમ લડે છે અને બનાસકાંઠાની જનતા આ વખતે બેન દીકરી તરીકે મને સો ટકા મામેરાના ભાગરૂપે મતનું મામેરું ભરી અને જંગી બહુમતીથી જીતાડશે.
બેન, આપના સમર્થકોને આપે પણ કહ્યું છે કે આપને ખરીદવા માટે ખૂબ જ પ્રયાસો થયા હતા, મંત્રી પદ માટેના પણ ઓફરો થઈ હતી, કોને કરે તે શું?
હા, અનેક પ્રજાનો પ્રતિનિધિ કોઈ ચૂંટાતો હોય અને કોઈ પણ પાર્ટીનો હોય, તે જે વિસ્તારમાં ચૂંટાય એ સમયમાં જ્યારે પોતે પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે રાજીનામું આપે અથવા પક્ષ પલટો કરે તો એના સમર્થકો હોય, એના ટેકેદારો હોય, એ વિસ્તારની જનતાને ખૂબ મોટું નુકસાનને શોષવું પડતું હોય છે. એટલે પ્રજા સાથે દ્રોહ ના થાય અને જે તે પાર્ટી આપણને આવડા મોટા કર્યા હોય એ પાર્ટી સાથે આવું થાય ત્યારે સ્વાભાવિક રીતે લાગણીઓ ખવાતી હોય છે.
આપને ખરીદવાના પણ પ્રયાસો થયા હતા આપે.
હા, એ બધું જૂનું થઈ ગયું, હવે એ વાત કરવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. હા, ચાલો.